હાલે ગાયો ઘા બાજરો પોરો કરવા માંડ.
પણ ફૂલડી હરવે હરવે થાય, આ તડકો જો તાર હગલો.
એ હમણે હલર આવશે એટલે કહું છું, અને તમને 300 રૂપિયા દારી દઉં છું, પૂરું કામ તો આપતા નથી.
એ પણ થાય એટલું જ કરીશી નહીં બાડિયા.
એ મારે કાંઈ ના હા ભરું, ગાયો ઘા બાજરો પોરો કરવા મનો. હાલો.
અને હા ભાઈ, હલર આવતું હોય ભલે આવતું હોય, પણ જો અમારે ત્રણ થી નહીં નીકળે બાજરો, માણા બીજા બોલાવજો.
એ હો.
હા એમ, અમારે શું કાંઈ મરી નથી જવાનું.
અલી ફૂલડી, આ તાર ભાભી ના આવી વાડી આવી?
એ ઘરે હતી, હુતી તી.
પૂછે હતી?
હા.
એટલે મારા બેટાની કેવી છે એ તો, એને હું કહીને આવ્યો તો કે તારે વાડી આવવાનું તોય ન આવી ને.
એ તે મોઢે સડાવી છે, તું એને કાંઈ કહેતો જ નથી.
કાંઈ વાંધો નહીં, રે ઘડીક હું જાઉં છું ઘરે, અને આમ જો હુતી હોય ને એટલે મારી મારીને પાડ દઉં ને પછી વાડી લાવું.
એ હો. હાલે ગાયો ઘા બાજરો પોરો કરવા મનો. હાલો, હમણે હલર આવશે.
વાહ ભાઈ વાહ, મારા બેટાની આમ જોતો હજી હુતી છે. આ માથે દી આવ્યો, ઊભી ની થા. હજી તું અહીંયા શું કરે? વાડિયા તારું બાપ કેટલું કામ છે.
એ માથું દુખતું હતું, ઘડીક હુઈ ગઈ.
માથું દુખતું તું? ખોટીની ઢોંગલી, તને દરરોજ માથું દુખે કા?
પણ ઘરનું કામ કોણ તમારા બાપા કરશે?
એ તારું બાપ ઘરનું કામ વેલા 5 વાગે ઉઠીને કરી નાખવાનું હોય. ગામની બાયું જોયા જા, અત્યારે દાડીએ વહી ગયું, અડધું કામ કરી લીધું છે અને તું હજી અહીં હુતી છો.
એ તમે જાઓ, હું ટિફિન બનાવીને આવું.
ના, ટિફિન ન બનાવું, આજ તને ભૂખી જ રાખવી હે. હાલ વાડીએ હલર આવે, હાલ હાલતી નહીં.
એ મને ચક્કર આવે.
અરે મરી જા તોય આજ તને કામ કરાવું. હાલ
એ પણ હું હાલી આવીશ.
મરી હાલ
તાર ભાભી રે તને દાઢમાં લાગે હે?
એ દાઢમાં ન હોય, મારી માં હાવ કામ સોંટીની છે, ઘરે ને ઘરે પડી રે, પંખા હેઠે હુતી હોય આખો દી, બધું કામ મારે કરવાનું.
હા એ હાસું, પણ એ બધું રહ્યું ને એ તમારા ઘરના ને જોવાનું હોય, સમજ્યા? બે લાફા મૂકીને ઊભી ની ન થઈ જાય.
એ તો મને ખબર છે, એને મારું ને તો સુધરી જાય, પણ મને છે ને મારો ભાઈ નડી જાય છે એટલે હું કાંઈ બોલતી નથી. અને મારા ભાઈ એક દી ઘરે નહીં હોય ને તો એને છે ને ખાંખરો કાઢીને કાઢી મૂકવી છે.
હા એ હાસું તારું હો ફૂલડી, કામ ન કરે એ કાંઈ થોડુંક પોહાય હે?
તય શું
એ હાસું તારું.
મર મર મર. મારા દીકરા મારા ની ન્યા ખાટલા સડીને હુતી, તને હું અહીંયા હું લાયો છું, હું લાયો છું.
એ હું
ન્યા
એ પણ મને માથું દુખે છે.
ભલે માથું દુખે, ન્યા બધાય બાજરો ભેગો કરે છે અને તું અહીંયા ઢોલિયો ધરીને હુતી. વાહ ભાઈ વાહ, તારા 7 લાખ ભર્યા છે, કાંઈ મફત ને લાયો તને? હાલ કામ કરવા.
પણ તડકો કેટલો છે, હું નો કામ કરી શકું આમાં.
અરે મરી જાન તોય આજ કરાવું તને કામ. હાલ હાલ
હે ફૂલડી, ઓલા આયલા આવી તાર ભાઈની જ નથી?
ના રે ના, કોક બીજું છે, જોતો ખરા.
એ જો તો ખરી, તારા ભાઈ ની તો હે.
હા, અને મારા ભાઈની છે, ગાયો ઘા કામ કરવા માંડો નક મારા ભાઈ તમને વટશે.
એ હાલો હાલો, એ કામ કરો.
અને મારા ભાભી કેવી કામ સોંટીની છે, મારો ભાઈ હાથ પકડીને ઢળીને લાવે છે, મારી માં હાવ કામા સોંટી છે.
હા હા,
ઈ આવી.
મર મર, યાથી ની ક્યાં બેહાડ, ઊભી નહીં થા.
ઊભી મર, કામ છોડ. મારા દીકરા મારે ની આમ તો ઘરે ખાટલામાં હુતી હતી, તને હું અહીંયા હું હુવા લાયો છું? મૈન બાજરો ભેગો કરવા હરખા ડુંડા નાખ.
એ હા.
આવું પોહાય મગના?
એ પોહાય નહીં પણ બજાય નહીં ખોટું, સમજ્યા?
તારો ડોહો 7 લાખ રૂપિયા ભીજા હાનીએ તો તે દિન બાપાએ દીધી મને, અને આયા મારા દીકરા મારા ની બોલ ખાટલા સડીને હુતી. મારે કેમ ભેગું કરવું? હું કામ કરી કરીને મરી ગયો, આમ તો કેવો પાતળો થઈ ગયો હવે.
પણ તે પેલે કઈ કીધું ન હોય એટલે.
આ ભૈલા, હું મારા ભાભીને કામ સીધું ને તો મને કે હું કારી પડી જાવ લે એમ કે.
હા કરી પડી જશે, ધોકો લાઈન તું હેમી કરી નાખું. હરખા ડુંડા નાખ. આમ જોતો હું કેવો ઓગરી ગયો કામ કરી કરીને.
એ ભાભી.
હાશી બાપ ઘણો મોરો પડી ગયો હતો.
તો
એ હવે મારે નથી કરવું, હું થાકી ગઈ, અહીંયા તડકો લાગે છે.
નથી કરવું. શા મરે ને?
હું જાઉં છું ઘરે. એ હું કાંઈ નથી કરવાની હો.
તારી માને ઘરે જ નહીં જાતી હે.
હાલે.
આઘી મર, આઘી મર તું, આઘી મર તું, આમ મર તો.
એ
તારી માને રે તું આઘી મર,
એ આ તમારા બાપ બાજવાના બે.
એ હાલો વાહે જાવી, નકર મારી નાખશે એકાદા.
હે ફૂલી, તારા બાપ હરખી રીતના બા, ચાલો નોખા પાડશું.
એ હાલો કયો કા.
હાલ હાલ.
ઊભી મર, ઊભી મર તો ક્યાં દસ તારી માને રે ભાગે. એ ઊભી મર, ઊભી મર. ભાગવું છે કા? શ્યાં જાવ ભાગીન?
મારા બાપાના ઘરે.
તાર બાપાને ઘરે હું ખાવો છે?
એ મારે અહીંયા કાંઈ કામ નથી થતું, હું રહેવા નથી. આમ જો તાર છૂટું કરવું હોય તો કરી નાખજે.
એટલે નથી કામ કરવું હે? નથી કામ કરવું.
હે બધા નહીં, તમારા બાપ આટલું બધું. હે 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 દાદા, એ બાજુ નથી.
અરે મારા દીકરો જાય તું મને. કરવું હે કે નથી કરવું કામ?
નથી કરવાની.
એટલે આને સમજાય તું
એ પણ એલા નો કામ કરે બાપા, જાવા દ્યો ને.
એમ થોડું હાલે કાંઈ. તું દઈ દઈશ ખાવા?
તો હું શું લેવા દઉં? એટલે આપણે શું લેવા દેવી?
અમે શું લેવાનું દેવી?
હા તો ઉભો રહીને સાનો માનો.
એટલે પણ બધાય નહીં, અમારે થોડાક કઈ બાજવા દેવાય.
એ ભૈલા, ભાભી જેવું ન થવાય.
તારે હે ને તાર બાપાને ઘીરે જવું હોય ને તો ઉપાડ અત્યારે જ. માર ન રાખું છૂટા શેડા.
હા તે વય જ જાઉં છું.
ઉપાડ. હામું જોતી ને આ બાજુ કોઈ દી
હું કામ નહીં કરું.
કામ ન કરી એમ હાલે.
હા તે જાવ જ છું.
સટક. હલો નીકળો અહીંથી, તમે કામ કરો ન્યા જઈને.
એ ભૈલા, ભાભી હાસુ કહીને બાપાને ઘર વહી જશે, તું જઈને મનાઈ આય.
અરે એને શું કરવી તારી ડોહી ખાવાય ન દેતો મને.
એ ભલે કામ ન કરે, ખાલી રાંધી તો દીશે તેને.
આ ખાવાનું જ બનાવે છે.
હા તો જા, કયો કા મનાય.
મનાવી જઈશ.
હા.
હા શું કવાય જઈશ?
હા, હાસુ કા વહી જશે એને બાપાને ઘરે.
એટલે એને બાપુ બહુ માથા ભરે, મહણીઓ ખબર પડશે તો પાડ દીશે.
ભાભી મને.